રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એટલે કે રાષ્ટ્રીય સંયુક્ત મોરચો ખેડા જિલ્લા દ્વારા કપડવંજ કઠલાલ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાની મુલાકાત કરી જૂની પેન્શન યોજના અને અન્ય પડતર પ્રશ્નોના ઉકેલ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કપડવંજ કઠલાલના તમામ સંવર્ગના હોદ્દેદારો દ્વારા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત જૂની પેન્શન યોજના, પડતર પ્રશ્નો અને એચ ટાટ મુખ્ય શિક્ષકોના બદલી જેવા પ્રશ્નોના નિરાકરણ માટે આંદોલનના નિયત કરેલા કાર્યક્રમના ભાગરૂપે કપડવંજ કઠલાલના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલાને આવેદનપત્ર આપી વહેલામાં વહેલી તકે પ્રશ્નોનું નિરાકરણ થાય તે માટેની રજૂઆત કરાઈ હતી. આ ઉપરાંત સરકારશ્રીના શિક્ષકોના પ્રવર્તમાન પ્રશ્નોનું સારી પેઠે નિરાકરણ થાય તેવું આશ્વાસન પણ ધારાસભ્ય દ્વારા આપવામાં આવ્યું હતું.
આજરોજ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ કઠલાલના અધ્યક્ષ સંગ્રામસિંહ બી સોલંકી આપની સાથે જ્યારે ઉપસ્થિત છે ત્યારે આ વિશે આપને વાતચીત કરશે સંગ્રામસિંહ બી સોલંકી.
સંગ્રામસિંહ બી સોલંકી, અધ્યક્ષ, kathlal તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ. બીજી ઓક્ટોબરથી સમગ્ર ગુજરાત રાજ્યમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે એક આંદોલનની શરૂઆત થઈ છે, ત્યારે આજે kathlal અને કપડવંજ તાલુકામાં માન્ય ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબને આવેદનપત્ર આપી સમગ્ર શિક્ષકો દ્વારા kathlal અને કપડવંજના આંદોલનને વેગ આપવામાં આવ્યો છે. અમારી એક જ માગણી છે કે બે હજાર પાંચ પછી જે પેન્શન સમગ્ર કર્મચારીઓને બંધ કરવામાં આવ્યું છે એ સરકાર શ્રી પુનઃ લાગુ કરે અને અત્યારે હાલ નવી જે પેન્શન યોજના છે એની અંદર કર્મચારીઓ નોકરી એમની સેવા પૂર્ણ કર્યા બાદ નજીવું ત્રણ હજારથી પાંત્રીસો જેટલું એમને પેન્શન મળે છે, જે આવા મોંઘવારીના જમાનામાં જીવન જીવવા માટે ખૂબ કપરું સાબિત થઈ રહ્યું છે. ત્યારે સમગ્ર કર્મચારી આલમ, જેમાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓ પણ આવી જાય છે, તો જૂની પેન્શન યોજના ફરી લાગુ કરવામાં આવે એ માટે સમગ્ર ગુજરાતમાં અને હવે પછી સમગ્ર ભારતમાં આંદોલન થવા જઈ રહ્યું છે. ત્યારે અમે નડિયાદમાં ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી, હાથમાં માટી લઈ પ્રતિજ્ઞા કરી અને બીજી ઓક્ટોબરે આંદોલનની શરૂઆત કરી હતી. એ જ આંદોલનના તબક્કાઓ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, જે અંતર્ગત આજે માનનીય ધારાસભ્ય કપડવંજ રાજેશભાઈ ઝાલા સાહેબને કપડવંજ અને કઠલાલના ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો સાથે મળી અને આવેદનપત્ર આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે આ શિક્ષકો અને અન્ય કર્મચારીઓની લાગણીને માનનીય મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડે એવી અભ્યર્થના સાથે આજે અમે આંદોલનને વેગ આપ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
અંદાજે સાહેબ, કેટલા આજના શિક્ષક મિત્રો તમારા આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો?
આજે અંદાજિત કપડવંજ અને કઠલાલમાંથી જે મુખ્ય હોદ્દેદારો છે એમાં દોઢસોથી બસો શિક્ષકો આજે હાજર હતા અને ધારાસભ્યશ્રીને અમારી લાગણી અને અમારા શિક્ષકો વતી સંગઠનના હોદ્દેદારોએ.